આજ રોજ માળિયા હાટીના મુકામે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન માટેની એક બેઠક મળેલી હતી, જેમાં જિલ્લામાંથી જિલ્લા ભાજપ મહામંત્રી વીડી કંડાણી સાહેબ તેમજ હિરણભાઈ સોલંકી તેમજ જિલ્લાના સદસ્ય અભિયાનના સહ ઇન્ચાર્જ ચંદુભાઈ મકવાણા તેમજ માળિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ તેમજ માળિયા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવવા માટેની એક વિસ્તૃત માહિતી આપવામાં આવી અને પહેલી તારીખથી 1 સપ્ટેમ્બરથી સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો અભિયાન માટેનો એક કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. એના માર્ગદર્શન માટે અને એની વિસ્તૃત માહિતી માટે આજની બેઠક મળેલી છે, જેમાં માળિયા તાલુકાના તમામ ગામના સરપંચશ્રીઓ, તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા.